ગુજરાત રાજ્ય એસટી નિગમના આજે જે રાજકોટ ખાતેથી નવી પાંચ વોલ્વો બસનું પ્રસ્થાન કરેલ છે, એ પૈકીમાં ત્રણ ભુજની છે અને બે નાથદ્વારાની છે. આ એસટી બસ, સોરી, વોલ્વો બસની અંદર ખાસ વિશેષતા એ છે કે 47 સીટની કેપેસિટીની આ બસ છે. 2x2 leather અને આરામદાયક પુશબેક સીટ છે, સીસીટીવી કેમેરા છે, મોબાઈલ ચાર્જિંગ છે, ફાયર સેફ્ટીની પણ આમાં સુવિધા આપી છે. અને આ ખૂબ જ વોલ્વો કંપનીએ નવું બસનું મોડલ લોન્ચ કર્યું છે, એટલે સુવિધાને એલઈડી ટીવી છે, ઇમરજન્સી એક્ઝિટ ડોર છે, અલગ અલગ પ્રકારની સારી કોઈ પણ જાત મુસાફરોને મુશ્કેલી ન પડે એ ટાઈપની આ બસ છે. 1 કરોડ 40 લાખથી વધારે આની કિંમત છે અને ગુજરાત રાજ્ય એસટી જીએસઆરટીસી ખૂબ જ પ્રજાના વધારે વધારે સારી સારી સુવિધા મળે એના માટે પ્રયત્નશીલ હોય છે.
રાજકોટથી ભુજ તરફ જવા માટેનું, રાજકોટથી ભુજનું ભાડું છે એ આપણે 634 રૂપિયા થાય છે, જ્યારે રાજકોટથી નાથદ્વારાનું છે એ આપણે 1371 રૂપિયા છે એ બસમાં ભાડું છે એ થવા પામેલું છે. તેઓના જે ટાઈમિંગ છે એ અલગ અલગ છે, એ અમારા ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ મૂકી દેવામાં આવેલો છે, જેથી મુસાફર જનતા છે ઓનલાઈન રિઝર્વેશન પણ બસની અંદર છે એ કરાવી શકે છે. અંદાજિત આપણે જે આ બસ છે એ 1 કરોડ 40 લાખ આસપાસના કિંમતની છે એ તૈયાર થવા પામે છે. અને જે સાદી બસ છે એ સાદી બસ છે એ આપણે પોતે જ એનું બસ બોડી બિલ્ડિંગ છે એ કરીએ છીએ અને મુસાફરો માટેની એમાં વધુમાં વધુ સારી કેમ સુવિધા થાય તે પ્રમાણેનું તમામ એમાં છે એ આવરી લેવામાં આવે છે.